વિધાનસભાના નાયબ દંડક અને ધારાસભ્ય કૌશિક વેકરિયા પહોંચ્યા amreli સિવિલ હોસ્પિટલમાં. amreli ની ચોવીસ વર્ષીય યુવતી પર જીવલેણ હુમલાના મામલે વિધાનસભાના નાયબ દંડક અને ધારાસભ્ય કૌશિક વેકરિયા amreli સિવિલ હોસ્પિટલમાં પીડિતાને મળવા પહોંચ્યા હતા. કૌશિક વેકરિયાએ યુવતીની ગંભીર સ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. યુવતીના પરિવારને મળી તમામ વિગતો કૌશિક વેકરિયાએ મેળવી. કૌશિક વેકરિયાએ જણાવ્યું હતું કે દીકરી હેતલને મળ્યો, હાલ સુરક્ષિત છે અને નાગનાથ દાદાને પ્રાર્થના છે કે જલ્દી સ્વસ્થ થઈ જાય. કડકમાં કડક કાર્યવાહી થાય તેવી સૂચનાઓ પણ આપવામાં આવી છે.
જી કૌશિકભાઈ.
આજે આમ તો કાલે જે બનાવ બન્યો હેતલબેન ઉપર જે શખ્સ દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, આજે એમની ખબર અંતર પૂછ્યા, ડૉક્ટર દ્વારા સાથે વાત પણ કરી. અત્યારે સુરક્ષિત છે, વાંધો નથી, પણ જલ્દી સ્વસ્થ થઈ જાય એવી નાગના દાદાના ચરણોમાં પ્રાર્થના કરીશ. જે પણ ગુનેગારે હુમલો કર્યો છે એમની ઉપર પોલીસે એમને એરેસ્ટ પણ કરી લીધા છે. કડકમાં કડક કાર્યવાહી થાય એ પ્રકારની સૂચના પણ આપવામાં આવશે અને ખાસ કરીને આપણે દાદાને પ્રાર્થના કરી કે એમનું સ્વાસ્થ્ય બેનનું જલ્દી સારું થઈ જાય એવી નાગના દાદાને પ્રાર્થના કરી.